હે ઢોલી વગાડજે વેળાથી રે.
હે સભાવાળો કે વેળાએ મારી આવતી સધીના જાજા રોમ રોમ છે લ્યા રાવણાને. હે
માડી
ખૂબ મજા.
મામા
કે વેળાએ હું કુભારાની માતા મજા કુશું લ્યા, હું મોરાલના રજવાડાની માતા મજા કુશું.
માડી
ભાઈ મારી નાત બિહોતર ને મજા, મારી કુવાશીઓન મજા, મુકેશ મજા, સાઉન્ડી જેવાળાન મજા, ગોમે ગોમના મારા મોતીથી મુઘેરા મેમોનોને મજા.
મામા
જે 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 ના ભીનો વર્તો લઈને આવ્યું છે લ્યા,
માડી માડી
અન પૂરું કરીને ના લું તો વેળાએ હું કુભારાનું ડેરું મટી જુ લ્યા. ભાઈ સભાવાળું બરોબર હું સીએન ભવાની બત્રીસી માતા બોલતી છું તો ભુવાજી ચિંતા કરવાની જરૂર નહીં લ્યા. ભાઈ અન આ ગાદીએ હું ધૂણીનું ઊભી થું અને એ મોણાનું હોય ઘરે લાઈન ના આલું તો મારું નામ માતાને લ્યા.
માડી મા હાચું માડી
એ સભાવાળું બરોબર મારો ભગવાન બોલતો છે અને વેળાએ હું કુભારની બત્રીસી માતા બોલતી છું. ભાઈ પરવીન જેટલું બોલું એટલું બનાવવાળી છું ભાઈ.
મા
અન હું માતા બોલું લ્યા તો યમરાજને હું ઉભો રાખું ભાઈ.
હાચું માડી હાચું
એવી હું જાતો જાત જોગમાયા હું હિંગળાજ છું લ્યા, એવી હું બગલા મુખી છું, એવી હું સતી છું ભાઈ, એવી હું તારા છું મુખા,
મા બાપુ હાચું માડી
એવી હું જ્વાલા છું.
મા મા
અન જ્વાલામાંથી હિંગળાજ, હિંગળાજમાંથી વરુડી, વરુડીમાંથી સધી, સધીમાંથી શિકોતર, એ રીતે મારા અલગ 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 નોમો પડ્યા લ્યા.
માડી મા બાપુ મા હાચું માડી
બાકી આ જગતની હું માતા એક જ છું લ્યા.
મા મા
એક જ એવી હું માતા છું કે જે હું કુંભારાના ઘરે મેં જન્મ લીધો છે ભાઈ.
હાચું માડી
સમ કુંભારાના ઘરે, કેમ કે હું તો રાજા દક્ષની છોકરી છું, પુત્રી કોતો સાચી ભાઈ. રાજા દક્ષની દીકરી અને બ્રહ્માની પુત્રી ભાઈ.
હા, શિવની અર્ધાંગની એવી હું આદ્ય શક્તિ, એવી હું આદ્ય રૂપા, એવી હું સતી છું લે. અને એ મારી એ હું મુકા પાર્વતી, અને પાર્વતીના બાવન ટુકડા થાય ને એ બાવન ટુકડામાંથી મારી બાવન દેવીઓ થઈ લે.
હાચું ભાઈ. હાચું માં.
ભાઈ, એની હું કુમારની માતા છું, એની હું કુંભારની દીકરી છું, અને કુંભાર મારો બાપ છે લ્યા.
માડી. મા મા. માડી. હાચું માડી.
હે, અને કોઈ દાડો મારા બાપને હું ઓખે આવું ના આવવા આવું હું કુંભારની માતા કોસું લ્યા.
હાચું. હાચું માડી.
સભાવાળું, કેમ કે દીકરી કોઈ દાડો એના બાપના ઓખોમાં આવું ન આવવા દે.
આમાં. હાચું માડી.
આન દુઃખ થાય તો દીકરીને થાય, દીકરાઓ ન થાય.
હા માડી.
સભાવાળું, એટલે આવી હું કુંભારની બત્રીસી માતા બોલતી છું લ્યા. બુવાજી, ખૂબ મજા.
માડી.
આ ચંદણીએ મજા બનશે અને આ જગન આદર્યો છે, તમારા હોનાના ફૂલ થઈ ચાલ્યા નહીં. અન હવાના સૂરજ નારાયણને ફૂલ ચડે એ તમારા કુદરતના લેખે લખાઈ જાય, ભગવાનના ચોપડે લખાઈ જાય. આવું હું શેર ભુવાની બત્રીસી માતા કોસુભાઈ પાવડિયા, ખૂબ મજા.
માડી.
કે આવો મારી સીએન ભુવાની. મા મોરાલ મો વાહો કરનારી સધી આવો. એમાં રવિવારના દાડે મેળો ભરનારી. માં જગતનું દુખિયારું તારા ધોમે.